આ વિડીયોમાં તમે શીખશો કે કેવી રીતે કેનવાનો ઉપયોગ કરીને તમારા બિઝનેસ માટે પ્રોફેશનલ અને અટ્રેક્ટિવ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ બનાવી શકાય. ચાહે તમે સ્મોલ બિઝનેસ ઓનર હો, ફ્રીલાન્સર હો કે સોશિયલ મીડિયા માર્કેટર, આ ટિપ્સ તમને ઇન્સ્ટાગ્રામ પર સ્ટેન્ડ આઉટ થવામાં મદદ કરશે. આર ઓ સૌથી પહેલાં આપણે સર્ચ બારમાં જઈશું અને ત્યાં ડિઝાઇન ટ્યુટોરિયલમાંથી ઇન્સ્ટાગ્રામ લખીશું. ત્યારબાદ ક્રિએટ અ બ્લેન્ક પેજ પર ક્લિક કરશો તો એક બ્લેન્ક પેજ ખુલશે. ઉપરના ટાઇટલ બારમાં તમે તમારા ફાઇલનું નામ આપી શકો છો. ઉદાહરણ તરીકે, મેં બેવરેજ ડિઝાઇન પોસ્ટ લખ્યું છે. હવે આપણે એલિમેન્ટ્સ પર જઈશું. એલિમેન્ટ્સ એટલે કે જે પણ ગ્રાફિક્સ કે આકારો આપણે આપણા ડિઝાઇનમાં વાપરીશું. અહીં હું પહેલાં યેલો લખીને સર્ચ કરું છું. તેમાંથી કેટલાક ગ્રેડિયન્ટ્સ, બેકગ્રાઉન્ડ કે ગ્રાફિક્સ મળશે. અમે અહીં એક સુંદર બેકગ્રાઉન્ડ પસંદ કરી તેને પેજ પર યોગ્ય રીતે ફિટ કરીશું. આ બેકગ્રાઉન્ડને ડુપ્લિકેટ કરીને થોડું નીચે મૂકશું, જેથી તે ટેબલ અથવા સરફેસ જેવા લાગે. પછી પોડિયમ સર્ચ કરીશું. પોડિયમ એટલે કે જ્યાં આપણે આપણા પ્રોડક્ટ્સને શોકેસ કરીએ. અહીંથી અલગ અલગ પોડિયમ લઈ તેને એડજસ્ટ કરી પ્રોડક્ટ મૂકશું. હવે ઓરેન્જ જ્યુસ બોટલ સર્ચ કરીશું. ફક્ત ઓરેન્જ જ્યુસ લખશો તો ગ્લાસમાં દેખાડશે, તેથી બોટલ પણ લખવું જરૂરી છે. ઘણા વિકલ્પોમાંથી એક બોટલ પસંદ કરીશું અને તેની પાછળનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીશું. પછી બોટલ નીચે શેડો ઉમેરશું, જેથી રિયલિસ્ટિક લાગે.
હવે ઓરેન્જ ફ્રૂટ અને લીવ્સ સર્ચ કરી એડ કરીશું. લીવ્સને થોડું બ્લર કરીશું, જેથી ડેપ્થ આવે. આ રીતે ઓરેન્જ લીવ્સ અને સ્પ્લેશ ઉમેરીને સુંદર કોમ્બિનેશન બનાવીએ છીએ. હવે ઓર્ડર નાવ બટન બનાવવું છે. ટેક્સ્ટ એરો હેડિંગમાં જઈ ઓર્ડર નાવ લખીશું. ફોન્ટ તરીકે મોન્સરેટ લઈશું. પાછળ ગોલ બેકગ્રાઉન્ડ ઇફેક્ટ આપીને બટન તૈયાર કરીશું. બટનને ડાર્ક ગ્રીન કલર આપી ઈચ્છો તો શેડો પણ ઉમેરશો. આગળ ફોન અને લોકેશન માટે આઇકન સર્ચ કરી તેમને પણ ઉમેરશું.
ફોન્ટ સાથે એડ્રેસ, નંબર અને ફ્રી ડિલિવરી લખીશું. હવે મેઇન હેડિંગ લખીએ. પ્રથમ શબ્દ ડિલિશિયસ કર્સિવ ફોન્ટમાં લખી તેનું કલર વ્હાઇટ રાખી ઇફેક્ટ્સ આપીએ. પછી ઓરેન્જ જ્યુસ લખી તેને બોલ્ડ, એટ્રેક્ટિવ સ્ટાઇલ આપીએ. પછી નાના ટેક્સ્ટ જેમ કે વિટામિન સી, 7D energy booster વગેરે ઉમેરીએ. આ બધાને સારી રીતે ગોઠવી અંડરલાઇન અથવા લાઇન એલિમેન્ટ ઉમેરીને ડિઝાઇનને પ્રોફેશનલ લુક આપીએ.
અંતમાં બોટલને હાઇલાઇટ કરવા માટે પાછળ વ્હાઇટ ગ્લો ઉમેરશું, જેથી ફોકસ બોટલ પર જ રહે. તો આ રીતે આપણું InstagramPostDesign તૈયાર છે.
તમે પણ કેનવા પ્રો બનવા ઈચ્છો છો? તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોલ કરો અથવા ઈમેલ કરો.